હવામાન વિભાગે હીટવેવની આગાહીને લઈને ધોરાજી સિવિલ હોસ્પિટલ તંત્ર એલર્ટ. ધોરાજીમાં હીટસ્ટ્રોકના દર્દીઓ માટે દસ જેટલા બેડ સાથે વોર્ડ તૈયાર કરાયા. હીટવેવને લઈને મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફને પણ ચોવીસ કલાક સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. હાલ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી સામાન્ય રોગના દર્દીઓની સંખ્યામાં પણ વધારો થયો છે. ખાસ કરીને બાળકોની ઓપીડીમાં પણ આંશિક વધારો નોંધાયો છે. સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં પાંચસોથી વધુ દર્દીઓ નોંધાયા છે. સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓ માટે સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં છાસ વિતરણ કેન્દ્ર શરૂ કરાયા છે. તમામ દર્દીઓ માટે વિનામૂલ્યે છાસ વિતરણ કરવામાં આવે છે. લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની અપીલ. આ સાથે જ બાળકો અને ગર્ભવતી મહિલાઓએ બપોરે બાર વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી ઘરની બહાર ન નીકળવા ડોક્ટરે પણ અપીલ કરી છે.
તાજેતરની જે અસહ્ય ગરમી ફોર્ટી ફોર ડિગ્રી પ્લસના અસહ્ય તાપમાં અમારી હોસ્પિટલ ખાતે અમે એક મફત છાશ વિતરણ કેન્દ્ર ચાલુ કર્યું છે. એના ઓપીડીમાં આવતા તમામ દર્દીઓ અને ઇન્ડોર દર્દીઓ લાભ લે છે. વધુમાં અમારી હોસ્પિટલ ખાતે ઓપીડીમાં અમે ઓઆરએસ કોર્નર અને ઓઆરએસ અમારી પાસે તમામ માત્રામાં ઉપલબ્ધ છે. એવા કોઈ ગંભીર પ્રકારના હીટ સ્ટ્રોક કે એવા કોઈ દર્દી હજુ સુધી અમારી હોસ્પિટલમાં નોંધાયેલ નથી. કોઈપણ પરિસ્થિતિ હોય હીટને લગતી તો અમારી હોસ્પિટલ, અમારો નર્સિંગ સ્ટાફ ખડે પગે છે. મેડિકલ ઓફિસરની સેવાઓ ટ્વેન્ટી ફોર બાય સેવન ઉપલબ્ધ છે. ફિઝિશિયન પણ અમારે સીએમ સેતુમાં આવે છે.
ઓપીડી કેવી વધી છે?
ઓપીડીની વાત કરીએ તો અમારે અંદાજે લગભગ પાંચસોની આસપાસ ઓપીડી હોય છે નવા જૂના દર્દીઓ થઈને, અને ઇન્ડોર ત્રીસ પાંત્રીસ હોય છે. ઓપીડીમાં બાળકોની ઓપીડી લગભગ એવરેજ પચાસથી સાઠની હોય છે. આંખ વિભાગની ઓપીડી થોડી ઓછી હમણાં નીકળે છે. બાકી જનરલ ઓપીડી જોઈએ તો પાંચસો એકની આસપાસ થાય છે.
લોકોને શું સલાહ દેવાની?
લોકોને ખાસ તો સલાહ કે કારણ વગર ઘરની બહાર નીકળો નહીં, વધુ પ્રમાણમાં પ્રવાહી લો. કોઈપણ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય, ઉલટી થાય, ઉબકા થાય, ચક્કર થાય કે શરીરે કોઈપણ પ્રકારની રિએક્શન આવે, એલર્જી, તો હોસ્પિટલનો સંપર્ક કરો અને ઢીલા અને સુતરાઉ કપડાં પહેરો અને કારણ વગર ઘરની બહાર નીકળવું નહીં અને હોસ્પિટલનો અમારો સંપર્ક કરો.